ભાવનગરના કુમુદવાડીમાં હીરાની ઓફિસ ધરાવતા બળદેવભાઈ હિંમતભાઈ સોલંકીએ છેતરપિંડી વિશ્વાસઘાતની ચાર શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. હીરાના વ્યવસાય કરતા બળદેવભાઈ સોલંકીએ મિત્રો સમાન ચાર શખ્સો સાથે હીરાનો વ્યાપાર કરતા હોય ત્યારે હસમુખભાઈ તળશીભાઈ ગાબાણી, કાંતિભાઈ તળશીભાઈ ગાબાણી, નરેશભાઈ હરજીભાઈ ગાબાણી અને વિજયભાઈ હરજીભાઈ ગાબાણી સામે સાતસો ચોર્યાસી પોઈન્ટ એકતાલીસ કેરેટ હીરા જેની કિંમત રૂપિયા છોતેર લાખ નવ હજાર બસો તેરની છેતરપિંડી વિશ્વાસઘાતની ફરિયાદ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે. જેમાં તેમણે જણાવ્યું હતું કે ચારે વ્યક્તિઓએ હીરાની ખરીદી કરી નિયત સમયમાં રૂપિયા નહીં આપતા તેમને ફોન કરેલ જે બંધ હતા, જ્યારે ઘરે કે ઓફિસે મળી આવેલ નહીં અને ઉઠમણું કરી નાસી ગયા હોય.
નામ સોલંકી બળદેવ હિંમતભાઈ અને કુમુદવાડીમાં હું કારખાનું ચલાવું છું અને કાચો માલ લાવી અને તૈયાર કરીને માર્કેટમાં વેચીએ છીએ. આશરે અઢી ત્રણ વર્ષ પહેલાં દીપદર્શન કોમ્પ્લેક્સ ખાતે હસમુખભાઈ તળસીભાઈ ગાબાણી, કાંતિભાઈ તળસીભાઈ ગાબાણી, નરેશભાઈ હરજીભાઈ ગાબાણી અને વિજયભાઈ હરજીભાઈ ગાબાણી એની ઓફિસે દીપદર્શન ખાતે ત્રીજા માળે આવેલી છે. ત્યાં અમે હીરાનો વેપાર કરેલ અને એ વેપાર દલાલ હસ્તક અમે કરેલો હોય અને એમાં એકવીસ દિવસની મુદત હોય કે એકવીસ દિવસ પછી એને અમને પૈસા ચૂકવવાના હોય, પણ આજ દિવસ સુધી અમને એને પૈસા ચૂકવેલા નથી. અને એના ઘરે જતા, એના ફોનને એવું બનાવતા, એને ઘરે તપાસ કરતા એ ફરાર હતા એવું અમને જાણવા મળેલ. અને વારંવાર એના ઘરે અમે કહેતા કે અમારે જરૂર છે પૈસાની, આગળ અમારે રફુના જે લીધેલી હોય એને પણ અમારે પેમેન્ટ દેવાના હોય, તો અમારે પણ આર્થિક તકલીફ હોવાથી વારી ઘડીએ ફરિયાદ એની ઘરે કરતા પણ એ કોઈનો જવાબ આવેલ નથી. એટલે ના છૂટકે અમારે એની ઉપર પોલીસ ફરિયાદ કરવી પડી છે અને પોલીસ અમને યોગ્ય ન્યાય અપાવશે એવો અમને વિશ્વાસ છે. અંદાજિત અમારે સાતસો ને ચોરાસી કેરેટ માલ છે અને એની રકમ અંદાજિત છોતેર લાખ આજુબાજુની અમારે રકમ એની પાસેથી લેવાની થાય છે.
ને આ તમારો જે માલ છે એ કેટલા વ્યક્તિઓનો છે તમે?
અમારે ત્રણેય મિત્રોનો માલ છે. મારી સાથે રણજીતભાઈ ચાવડા વીરડીવાળા, દિલીપભાઈ સવજીભાઈ સાંકરિયા કંથારિયાવાળા, ત્રણેય મિત્રોનો છેલ્લે માલ એને લીધેલો. જ્યારે છેલ્લી ખરીદી કરેલી ત્યારે અમારા ત્રણનો જ માલ લીધેલો છે અને માલ હજી ઓલરેડી એની પાસે છે.